Hello friends, welcome to my kitchen. તો આજે આપણે મેંદાનો ઉપયોગ કર્યા વગર આપણે ઘઉંના લોટમાંથી એકદમ ક્રિસ્પી એવી ખારી બનાવીશું મિત્રો. તો અહીંયા આપણે જે રોટલીનો લોટ હોય તે મેં બે કપ લીધેલો છે, જે ચાળીને લીધેલો છે. સ્વાદ અનુસાર નમક એડ કરીએ. એક ચમચી જેટલા અજમા લીધેલા છે, જેને આ રીતના આપણે ક્રશ કરી અને પછી લેશું. એક ચમચી જેટલું આખું જીરું, ચાર પાવડા જેટલું આપણે મોણ આપીશું આમાં. અત્યારે હું તેલનું મોણ દઈ રહી છું. જો તમારે ઘીનું મોણ દેવું હોય તો એ પણ તમે દઈ શકો છો. તો આપણે ઘઉંના લોટમાંથી બનાવીએ છીએ એટલે આમાં મુઠ્ઠી પડે તેટલું આપણે મોણ નથી દેવાનું, થોડું ઓછું રાખવાનું મોણ. બધું મિક્સ કરી લઈએ. હવે પાણીથી આપણે લોટ બાંધી લઈશું. તો ના બહુ ઢીલો કે ના બહુ કઠણ એવો આ મીડિયમ લોટ આપણે બાંધવાનો છે. આમાં એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ઢીલો લોટ ના થઈ જવો જોઈએ. જો એમ થાય તો આપણી જે ખારી છે ને એ ક્રિસ્પી નહીં બને. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, થોડી વારમાં એકદમ સરસ એવો આપણો લોટ છે એ બંધાઈ ગયો છે. આ લોટ છે ને એ આપણે જે નોર્મલ પરોઠા માટે જે લોટ બાંધીએ ને તેના કરતાં થોડોક એવો આપણે આ કઠણ રાખવાનો છે. જો કંઈક આ રીતનો. ઉપરથી થોડું તેલ એડ કરીએ, એકવાર કૂણવી લેશું. તો અહીંયા લોટ છે એ સરસ એવો બંધાઈ ગયો છે. તો હવે આને આપણે ઢાંકીને દસ મિનિટનો રેસ્ટ આપીશું, એટલે એકદમ સરસ એવી આમાં કૂણ આવી જાય. આપણે તેમાં લગાડવાની સ્લરી તૈયાર કરીએ તો તેના માટે થઈને અહીંયા આપણે ત્રણથી ચાર મોટી ચમચી જેટલો લોટ લેશું. અહીંયા મેં આ રોટલીનો લોટ જ મેં લીધેલો છે. તમે આની જગ્યાએ કોર્નફ્લોર અથવા મેંદાનો લોટ પણ લઈ શકો છો. હવે આમાં આપણે છે ને ઘી એડ કરીશું. તો અહીંયા મેં આપણે જે ચોખ્ખું ઘી હોય તે જ લીધેલું છે. આમાં આપણે ડાલડા કે પછી જેને વનસ્પતિ ઘી કહેવામાં આવે છે તો તેનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. આપણે આ ચોખ્ખા ઘીનો જ આમાં ઉપયોગ મેં કર્યો છે અત્યારે. એટલે ઘણા કરતા હોય છે, પરંતુ અત્યારે હું આ ચોખ્ખા ઘીનો ઉપયોગ અહીંયા કરી રહી છું. મિક્સ કરીએ. થોડું ઘી એડ કરવાની જરૂર જણાય છે. તો જો ક્યાંક આ રીતની કન્સિસ્ટન્સી એની રાખવાની. જો બસ સ્લરી તૈયાર છે. હવે આગળની આપણે પ્રોસેસ કરીએ. દસ મિનિટના રેસ્ટ બાદ જો અહીંયા આપણો લોટ છે એકદમ સરસ એવો સેટ થઈ ગયો છે. તો આને હવે વધારે આપણે કૂણવાની જરૂર નથી. લોટને આપણે આઠ ભાગમાં ડિવાઈડ કરી દઈશું. તો જો આપણા લોટમાં કેટલું સરસ એવું બાઇન્ડિંગ આવી ગયું છે.
આ રીતના કરીએ ને તો એકદમ સરસ એવું આપણે જેમાં ચીકણો જે લોટ થઈ જતો હોય અને એના લીધે આપણી ખારી છે એ એકદમ ઢીલી બને તો તે પ્રોબ્લેમ આમાં ના રહે, એની હાટું થઈને આ રીતના મેં કરેલું છે. તો આને એકદમ આ રીતના આપણે ગોળ ગોળ ફેરવીને લોટને આ રીતના કરતા જશું અને એક લુવો તૈયાર કરીશું મિત્રો. જો તો હવે આપણે એક જ સરખી આ રોટલી વણી લેશું. તો જેમ બને એમ છે ને આ રોટલી આપણે પતલી વણવાની છે. તો જો અહીંયા મારી ફિંગર છે એ આરપાર દેખાય તેટલી મેં અહીંયા પતલી એવી આ રોટલી વણી છે. તો આવી જ રીતના બીજી બધી રોટલી છે આપણે વણી લેશું. તો જો કંઈક આ રીતના આપણે રોટલી વણતા જવાનું અને આ રીતના કોરો લોટ છે સ્પ્રિંકલ કરીને અને ફરીથી ઉપરથી આપણે રોટલી વણેલી વણેલી જે રોટલી હોય તેને આ રીતના મૂકતા જવાનું, એટલે એકાબીજા સાથે તે ચોંટી ના જાય. મેં આ એક રોટલી લઈ લીધેલી છે જેમાં આપણે આ જે સ્લરી હતી તે લગાડીશું. આપણે હાથેથી આ રીતના લગાડી દઈશું એટલે બધી સાઈડ લગાવાઈ જાય આ જે આપણે જે સ્લરી તૈયાર કરી છે એ. એવી જ રીતના આપણે બીજી રોટલી ઉપર મૂકી દઈશું. ત્રીજી રોટલી મૂકીશું અને એવી જ રીતના ચોથી રોટલી આપણે મૂકી દઈશું. હવે જો આને આ રીતના આપણે ફોલ્ડ કરીશું અને તેના ઉપર પણ આપણે સ્લરી લગાવી દઈએ. બીજી સાઈડથી પણ આપણે ફોલ્ડ કરી લઈએ. તેના ઉપર પણ આપણે સ્લરી લગાડી દઈશું. આ રીતના ફોલ્ડ કરી ફરીવાર ઉપરથી આપણે સ્લરી લગાવી દઈએ. તો આપણે સ્ક્વેર શેપ આપીશું. જો કંઈક આ રીતનો આપણે સ્ક્વેર શેપ આપ્યો છે મિત્રો. જો આને છે ને આપણે એક કોટનનો કોઈ કટકો હોય કે આ રીતના રૂમાલ હોય તો તેમાં આ રીતના વીંટી અને ફ્રીજમાં ફક્ત દસ મિનિટ માટે મૂકી દઈશું, એટલે જે આપણે ઘીની જે સ્લરી આપણે લગાવી છે તે એકદમ સારી રીતે સેટ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, જો દસ મિનિટના રેસ્ટ બાદ આપણે હવે લોટ ખોલીશું, એટલે જો ઉપરથી આ ડ્રાય પણ નથી થયો લોટ ને એકદમ સરસ આપણું જે ઘી છે ને એ સેટ થઈ ગયું છે. અને આપણે ચોરસ શેપમાં જ વણવાના છીએ. તો જો કટ કરી લઈશું.
આપણે વન બાય વન આ રીતના એડ કરીશું મિત્રો. તો જો તેલ છે ને એકદમ ગરમ નથી થવા દેવાનું, આ રીતના થોડા અંદર આ રીતના ખારી ડૂબે અંદર રહે ત્યાં સુધી આપણે તેને તેલ ગરમ કરવાનું રહેશે. અને ગેસની આંચ છે ને આપણે હાવ ધીમી જ રાખવાની છે. અત્યારે આપણે પલટાની ઉતાવળ નથી કરવાની, એટલે એની જાતે જો આ રીતના પડ છે એ ધીમે ધીમે કરીને ખુલશે. બીજી સાઈડ પલટાવી લઈએ. ખારીને જો આ રીતના પલટાવી પલટાવીને તળી લઈશું. જો એના પડ છે એ ખુલવા લાગ્યા છે, તમે જોઈ શકો છો. હાવ ધીમા તાપે જ આપણે આ રીતના તળીશું. તો જો મલ્ટી લેયર્સવાળી આપણી જે આ ખારી છે એ તળાઈને એકદમ સરસ થઈ ગઈ છે. તો જો આપણે જોઈએ ને તો ડાર્ક બ્રાઉન કલર આવી ગયો છે. જો તમે જોઈ શકો છો કેટલા પડો તેના ખુલ્લા પડ્યા છે. હવે આપણે તેને કાઢી લઈશું. જોઈને જ ખાવાનું મન થઈ જાય એટલી સરસ આ ઘઉંના લોટમાંથી ખારી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આ જે ખારી છે ને ઠંડી થયા પછી એકદમ ક્રિસ્પી થઈ જશે.